बहुत बहुत धन्यवाद।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે છે. બિરસા મુંડા જયંતિ 150મી જન્મ જયંતિના નિમિત્તે ડેડિયાપાડામાં પ્રધાનમંત્રીનો કાર્યક્રમ, 9700 કરોડના અલગ અલગ કાર્યોનું લોકાર્પણ અને એ કાર્યો આદિવાસીઓને કેટલા આગળ લઈ જશે એ બધા જ વિષય પર વાત કરવામાં આવી. આ બધું જ થઈ રહ્યું હતું ત્યારે સ્ટેજ પર જ્યારે પ્રધાનમંત્રી બેઠા હતા ત્યારે ન માત્ર પ્રધાનમંત્રી, સીએમ પણ ત્યાં હાજર હતા અને સીએમ સાથે સાથે બિરસા મુંડાના પરિવારના લોકો પણ હાજર હતા. એ લોકોનું સ્વાગત પણ પીએમએ કર્યું. પીએમએ એમનો સાલ ઓઢાડી અને સન્માન પણ કર્યું. અને જ્યારે આ બધું થઈ રહ્યું હતું ત્યારે બિરસા મુંડાના પરિવારના જે બે વ્યક્તિઓ આવ્યા હતા એ પીએમ સાથે કંઈક વાત કરતા દેખાયા. પીએમએ જ્યારે એમને શાલ ઓઢાડી એના પછી એમણે કંઈક પીએમને કાગળ આપ્યો, પીએમ સાથે વાત કરી. હવે પ્રશ્ન એ થાય છે કે બિરસા મુંડાના પરિવારના લોકોએ પીએમને શું આપ્યું હશે? ખીચામાંથી જે કાગળ કે જે સફેદ વસ્તુ દેખાઈ રહી છે એવું લાગી રહ્યું છે કે પીએમ સુધી કંઈક સંદેશો પહોંચાડવા માંગતા હશે એમના પરિવારના લોકો, અને એટલે જ એ કાગળ એમને સોંપવામાં આવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વાગત સીએમએ કર્યું, આચાર્ય દેવવ્રતે કર્યું અને એના પછી બિરસા મુંડાના પરિવારમાંથી આવેલા લોકોનું સ્વાગત પ્રધાનમંત્રીએ કર્યું. અને જ્યારે પ્રધાનમંત્રીએ સાલ ઉઢાડી ત્યારે આ બધું થઈ રહ્યું હતું. એ જ્યારે બધા જ લોકો જોઈ રહ્યા હતા ત્યારે બધાને પ્રશ્ન થયો કે એમના પરિવારના લોકોએ પીએમ સુધી શું સંદેશો પહોંચાડ્યો હશે, શું સંદેશો હશે એ ખબર નથી, પણ એ દ્રશ્ય તમે જુઓ કે જેમાં પ્રધાનમંત્રી એ બિરસા મુંડાના પરિવારનું સ્વાગત કરવા માટે ઊભા થાય છે, એના પછી કંઈક વાતચીત કરે છે, એ કાનમાં થતી વાતચીત અને હાથમાં અપાયેલો એ સંદેશો.
बहुत बहुत स्वागत है रवि मुंडा जी। बहुत बहुत धन्यवाद। देश भर में।
પ્રધાનમંત્રીનો કાર્યક્રમ અને એ કાર્યક્રમ બાદ એ સુરત પણ પહોંચ્યા હતા. સુરતમાં પણ બિહારના લોકો જે સુરતમાં રહે છે એ બધાને અભિવાદન ઝીલવા માટે ત્યાં ગયા હતા. સુરતમાં કાર્યક્રમમાં PM મોદીએ બિહારમાં કેવી રીતના જીત્યા એ વિષય પર વાત કરી, સાથે જ એવું કહ્યું કે જો હું અહીંયાના બિહારના લોકોને ન મળત તો પછી મારી યાત્રા જે છે એ અધૂરી રહી જાત. ત્યાં પણ લોકોએ ગમછો ઉછાળી અને એમનું સ્વાગત કર્યું. અને પ્રધાનમંત્રીએ ગઈકાલે જ્યારે બિહારની જીત પછી એ ભાષણ આપી રહ્યા હતા ત્યારે બહુ જ બધા મુદ્દાઓ પર વાત કરી. એમણે પશ્ચિમ બંગાળ કેવી રીતના જીતવું છે એની વાત કરી, કોંગ્રેસ અહીંયા કેવી રીતના હાર્યું અને કોંગ્રેસ કેમ સતત હારતું આવે છે એ વિષય પર વાત કરી. આજે જ્યારે ડેડિયાપાડામાં કાર્યક્રમ હતો ત્યારે પણ આદિવાસીઓ સુધી એ સંદેશો પ્રધાનમંત્રી પહોંચાડી રહ્યા હતા, એ વાત પહોંચાડી રહ્યા હતા અને એવું કહી રહ્યા હતા કે જ્યારે કોંગ્રેસની સત્તા હતી ત્યારે આદિવાસી માટે કોઈ જ કામ કરવામાં નથી આવ્યો. હું પહેલો પ્રધાનમંત્રી એવો છું જે બિરસા મુંડાના ઘરે ગયો છું, બાકી અત્યાર સુધી કોઈ પણ એમના ઘરે પણ નથી ગયું. આદિવાસીઓ માટે ભારતીય જનતા પાર્ટી હંમેશા ઊભી છે એવું પ્રધાનમંત્રીએ આજે ડેડિયાપાડામાંથી કહ્યું છે. ડેડિયાપાડાની એમની એ ભવ્ય સભા, જેમાં મોટાભાગે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અલગ અલગ જગ્યાએથી આદિવાસી લોકો આવ્યા હતા. એ આદિવાસી લોકોએ પ્રધાનમંત્રીનું સંબોધન પણ સાંભળ્યું. આખા દેશે પ્રધાનમંત્રીનું સંબોધન સાંભળ્યું છે. ગુજરાત પણ હવે ફોકસ પર છે. પ્રધાનમંત્રીની આ યાત્રા, બે કાર્યક્રમો, બે કાર્યક્રમોમાં અપાયેલા ભાષણો, એ આગળની રણનીતિ ઘણી બધી પ્રધાનમંત્રીની શું છે અને ભારતીય જનતા પાર્ટીની શું છે એ સ્પષ્ટ કરતી દેખાઈ રહી છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.